હાલ સમગ્ર ગુજરાતની અંદર નકલી અને દારૂ આ બંનેના નામે સોશિયલ મીડિયા ઉપર જબરજસ્ત મારો ચાલી રહ્યો હોય તેવી પરિસ્થિતિ છે. જે પ્રમાણે જોઈએ તો સાબરકાંઠા જિલ્લાની અંદર ઈડર તાલુકાના એક ગામની અંદર 200 લીટર જેટલું નકલી દૂધ એસઓજી પોલીસ દ્વારા પકડી પાડવામાં આવ્યું છે. એસઓજી પોલીસને બાતમી મળી હતી તે મુજબ તેમણે રેડ કરતા તેમને 200 લીટર જેટલું નકલી દૂધ મળી આવ્યું છે અને આ નકલી દૂધ એક રહેણાંકના મકાનમાં બનાવવામાં આવતું હતું. જો કે પોલીસે એક વ્યક્તિની ધરપકડ પણ કર્યા હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, પરંતુ નકલી દૂધ 200 લીટર જેટલું પકડાયું, આ કેટલા સમયથી આ શખ્સ નકલી દૂધ બનાવતો હશે અને આ શખ્સ દ્વારા કેટલાય લોકોને આ નકલી દૂધ પીવડાવીને રોગોના ભરડામાં ધકેલવામાં આવ્યા હશે. જો કે તપાસ થશે ત્યારે જ સાચી તો ખબર પડશે, પણ અત્યારે તો નકલી દૂધની વાત ચાલી રહી છે અને નકલી દૂધ પકડાયું હોવાના સમાચાર છે. ઈડર તાલુકાના ગામની વાત છે, જ્યારે એસઓજી પોલીસ દ્વારા એક શખ્સની ધરપકડ કરવામાં આવી છે, પરંતુ આ નકલી દૂધ સાબર ડેરીમાં ભરાયું હશે કે કેમ તે બાબતે પણ અનેક ચર્ચાઓ લોકોમાં વિચારને સ્થાન પામી છે. જો સાબર ડેરીમાં ભરાયું હોય તો આવું કેટલું નકલી દૂધ પણ સાબર ડેરીમાં ભરાયું હોય તે અંગે પણ તપાસ તો થવી જ જોઈએ. હવે આ નકલી દૂધ ક્યાં ક્યાં વેચાયું અને કેટલા લીટર વેચાયું એની પણ તપાસ થવી જરૂરી છે. રિપોર્ટર અશોક નાઈ.